थे। थे। थी थी सेंग सेंग और। तो बच गए हैं शाम के साढ़े छ और हम लोग इधर बैठ गए तकु इधर बैठ के एक ही काम करता है पानी पीने का और कांजू भी चक्कर लगाती है

અમારી પાસે આવવા ટુવાલ છે કેવા સરસના પલાયડા મેં માં તમાર કેટલા મહેમાન આવના ચાર પાંચ અમારે તો છ હે છ અચ્છા બેટા તમે તમે કેટલી ગુલ્ફી લઈ આયા આટલા 1 2 3 4 5 6 7 8 9 ઓગે આવો અમારે તો આખી દુકાન હે ગુલ્ફી ની આ ગુફરી

दुकान है गुलफनी आपको फ्री है तुम्हारा भाई खाली चार है ना हमारे दाखी दुकान है आओ गेहूं के दाने खा के के दीवो हम जो एले કેવું છે જોય નાનું આવતો રાલા પીવા મણ ઢોળ તો હરકો પીજે કપડા ઉપર ઢોળાય નહિ